આ મારી ચાઉંડ.
ઓલાને ગોતવાનો હાથ મેળામ ફરવાનું હકા નહીં જો મેળામ.
ના ગોતો જ છે હવે. આ તો ગમે એમ કરીને પટી પાડી છે નહીં હો.
એટલે એને જ ગોતવાનો, બીજી વાત જ નહીં.
ડોશી કીધું હે આમ તો મેડમ ગયો હે ડોહો કે ઓય
મેળામ જો એને એમ કીધું ને, આ તો એની હકાપટ્ટી પાડવી છે હો.
આવો. આ તો હાકા બૂસ મારીને આપવું હે.
હક્કા બૂટ મારો એનો.
હેડ હેડ હેડ. ક્યાં જોઈને એ વિરામ એ દે દે રામ ઓલો ઓલ્યો થતો રહે છે જ્યાં ભાગો ઈ શેરડી પાસે વાત તું હેડ હેડ.
એટલે પણ સેલરી સારી હતી. એટલે પણ રેવા દીધી હોય.
ત્યાં મેળો જોમી ગયો છે તું હટ હેડ. ઓલો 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 હાથે નહીં આવે પછી.
આ મારો બેટો પણ સેલરી સારી હાલતા હતા રે.
ઈ કાલ વાત આપણે ખીલડી તો કાલ લઈ જાય છે અંદર ઓય ઓય આ તો ઓલાને ગોતવાનું કરો.
કાલ લઈ જાવી હે. એટલે તો ઓલાન ગોત આય.
ઓલો છેતરી જાય.
હલે બા, હુએ મેળામ તો આવ્યો જ છું ને. લે આ ઓટીએ ઉભો, ઓટીએ હુએ આ ઓટીએ રે ને અહીંયા ઉભો હું. શું કે હે? લે ઓટીએ ઓટીએ, લે આ ઓટીયો, આ ઓટીયો તને જોયો? આ ઓટીયો રે અહીંયા આય. હુએ એ હા, લુખવાડ્યું આવી છે પણ આખા મેળામાં ગોતે ને તો જડવું નહીં. ગમે એમ ગોતે, ભલે ગોતેરા. અરે બેટા, મને પૈસા ભગાવા છે. ગોતો તમ તાર ગોતો, હું છેટો છેટો જ ફરીશ ને.
લે લેરા ઓલો આયો હોય.
એ આયો જ છે ને આખા દાડાનો.
હે આ દુકાનમાં ચાઈને પહેરી રહ્યો ને.
એટલે આ રમેકડાની દુકાનમાં ઈ શું કરતો હોય?
આ કને હોય છે.
એટલે એ તો ફકુડીનો લેટવો હશે.
આમ આમ બધે જોતો રહેજે.
આમાં હમણાં તો હશે નહીં ને, અંદર જવા દો, અંદર આપણે હેડો.
એટલે હતો ને આજ મેં આજ જોયો છે લે.
ત્યાં પણ નહીં તો કેટલો આગળ જતો રહ્યો હશે.
હે એની એવી પટ્ટી પાડવી છે ને આપણે.
જબ્બર પટ્ટી પાડી
જબ્બર પટ્ટી પાડવી છે એની હો.
પડે ને આના.
એટલે આ ગાડી વાંસા નહીં આવે ને?
હે આમાં
હે
નથી નથી
નહીં ને? હા આમ તો નહીં હોય. પાછો સે લેટુડો
જ્યાં તો ખાવા પૈ જાય છે.
તરત વિડિયા ઉતારવાનો બહુ શોખ છે એને પાછો.
એ આમ સસમા જો, સસમા આમ થાય કેટલા છે.
પાછો ચશ્મા ખરીદી એવો છે પાછો.
ઓય હેડો હેડો ને ગોતો છે
એટલે આ નહીં છે ઇંજત નહીં.
અહીંયા તો ના જાય.
આ ખાવામાં જતો રહેવો છે આકન.
એ આ જલેબી જલેબી આમ રાખો.
સાચી હો.
એ તો જબર ઉલ્યો છે.
એટલે તે જો ચા મારો બેટો લે.
આખા મેળામાં ફરી વળ્યા.
હે ધ્યાન રાખજો ને ઘર છેતરી જાય છે પાછો તરત જ.
ના ના ગોતો છે જ. હેડો આમાં આગળ.
એ આ ખબર પડે કે નહીં?
એટલે એટલે
એ બારે નેરો, બારે નેરો, બારે નેરો.
કેમ? એટલે રમવા દો ને.
અલ્યા તમારું નથી, નાના છોકરાનું. બારે નેરો, બારે નેરો.
આના બૂટ કઢાવો બૂટ.
આ બૂટ પહેરીને ચડી ગયા બહાર.
એટલે આ લ્યો નેહરી ગયું, લે ને.
નાના છોકરાનું હે તારે તો કોઈ પૂછ્યા વગર બેહે પૈસા જ થાય ને તારે.
નાના છોકરો રમવા મને ખબર નથી હો. હા, પૈસા થાય એમ તો પૈસા આલું જવા દેશો.
તમારું નથી, નાના છોકરાનું છે.
તો તારે કેમ શું છે બીજું?
મારી પાસે તો આર્યું આ વિડીયો બનાવવાનું. આર્યું
આરું
આર્યું
એ આશીફનું વિડીયો બનાવવાનું.
જો આની માં ચડી જવાનું અને આ ભીડાવાનો ફોન આર્યું કોર મોર ફરે અને વિડીયો ઉતરે.
હા, આમ આમ ફરું હું
તમે સમજતા નહીં.
તો શું કરું?
તમારે ખાલી હોય ઊભું રહેવાનું અને આ તમારી કોર મોર ફરે, હોય ફોન ભીડાઈ દેવાનો અને વિડીયો ઉતરે તમારો.
હા, ફોન તો મારો નહીં આવે, ચાર્જિંગ થઈ ગયું
તો હું શું કરું?
તો તાર ફોન ઉતાર દે.
તો મારા ફોનમાં તમારે સી રીતે ઉતારવાનું?
તો ખાલી ફેરો, તો ખાલી મફત નો ફેર.
મફતમાં નહીં, 50 રૂપિયા થાય.
હા, આખા 50 રૂપિયા.
50 રૂપિયા જ ને.
એટલે ના હોય ના,
અલ્યા 50 રૂપિયા થાય ત્યારે એમને એમ નહીં હોય, ભાડું લે છે.
સારું 50 રૂપિયા હાલ તું, પણ મને ફેરે.
આવ ચડી જો,
ચમ ચમ શું ફરે?
હાલતા નહીં.
હું ક્યાં ફરું છું?
અલ્યા તમે ના ફરો, આર્યું ફરે.
હા, એમ છે. પણ આમાં
ઓય તમારો ફોન ભીડાવાનો હોય,
જા તો આમાં શું મૂકું? હું ફરું
તમે ના ફરો.
તો બંધ કરી બંધ. આના 50 રૂપિયા હોય વાત કરે છે.
ઉતરો.
આના 50 રૂપિયા આ હું ફરું ને તો ચાલે.
હું હવે બધા હાલવા પડે.
કેમ?
માથ શું કેમ ચડ્યા તો?
તો મેં ક્યાં ફોન ભીડાયો ભાઈ?
ફોન બોન કઈ નહીં, તમે માથ ઉભા રહ્યા એના 50.
એટલે મેં ક્યાં ફોન ભીડાયો? આવું
માથ ઉભું રહેવાના 50.
આમ ના હો, આમ ના તો પણ બંધ કર ને.
આ વાઘ છે, આ વાઘ છે. એ તો બંધ થઈ ગયું રિમોટ વાળું. હવે 50 રૂપિયા લાવો, એમ ના ચાલે.
પૈસા પૈસા પચા બચા કઈ ના મળે. મેં ક્યાં ફોન ભીડાયો?
ફોન નહીં, તમે શું કીધું તું?
હા,
પૈસા આલું કે ચડવા દે મારે.
પણ આને શું કરવાનું? આ તો ગમે છે.
ખાલી મજા લેવાની, એમને વિડીયો ઉતરે. પણ ના, 50 રૂપિયા હાલવા પડી.
હું ના હાલવાનો નથી હાલવાનો.
એ આ કાકો કરે જ જો.
તે કરે
વાત કરી જાઓ.
આવા નવા કેટલાક છે. એટલે હશે એટલે અરે ઓલો નહીં
ઈ મંદિરે જશે લગભગ ઈ રહ્યો.
મંદિરે,
હા, મંદિર જાકરો ઈ રહ્યો હોય જ નહીં જાય.
મંદિરે જ છે નહીં રે.
હવ
એને ભાડા ભેગો પકડવો હો.
પાડવો જ છે એને હવે.
ચાર આયા તમે મેળામાં.
ભાઈ ચારે આયા ઓલા હોલિયાન ગોતારા નથી ચડ્યો હજુ.
અલ્યા હોલિયો ચડ્યો કે નહીં? ચાર ના ગોતાના તારા અમે
હા
અમે ચાર ના અમે એને ગોતા રહ્યા.
મેળો ચો ભરાણો.
એટલે આ પાણી ચો લે આટલું તો જલેબી હલેબી ખાયો હશે પાછો.
હા તો ઈએ જો હેડો, ઈએ જાય આપણે.
હે, અને પછી તમે દેખાડો જ નહીં છે.
ક્યાંય દેખાણો નહીં આજ તો.
અમે ચાર ના ગોતા રહ્યા.
ક્યાં જો તારે? અમે તો
એ લેબા જડે ને તાર પટ્ટી પાડ દેવાની હાની હો.
હા પટી તો પાડવાની જ છે.
એકલો એકલો આવતો રહ્યો.
મંદિરે જાય હેડો,
મંદિરે મંદિરે
મંદિર હમું હેડો.
મંદિર આમાં
હમણાં જઈ રહ્યો.
પકોડી ખાવા દે આજ તો. એ ભાઈ પકોડી બનાવી દો ભાઈ, તીખી બનાવજો.
હા
હોવે પાહો
કાકે લારીનો લેવો તો મારા છે.
મસ્ત બનાવ્યો, એક નંબર જબર બનાવી.
એક નંબર હે ને.
કોરી હાલો આરી ને ચાલશે, રેવા દે. સારું
ઓ કાકા પૈસા
અને પૈસા એટલે નથી હાલવાના પૈસા.
પકોડી ના કેમ?
ના
અલા પૈસા કાઢા તો હાલવા પડે ને.
પૈસા મારી કેમ માગી?
અને તારે
એટલે આ જતો રે ને ભાઈ, નથી હાલવા.
પૈસા તો હાલવા પડે ને.
એ ચા બેહી રહ્યો નહીં ને એમાં એટલે ઈ તો જતો રહ્યો હશે.
એટલે નથી એમાં તો હોય આગળ જો, આગળ હશે, આગળ હેડો હટ. એ બધી ગોળા જોતા રહી ગયો.
ઓય દુકાનમાં બેહી રહ્યો હશે.
નહીં જાય.
જોતા દોરા જોતાજી જોતા.
એ ના હોય
એટલે અહીંયા ના હોય ઈ રહ્યો.
એ આ શું?
એટલે આમાં નહીં હોય.
એટલે જો જો
એ આમ
એટલે નાવા નહીં આમાં જો
એ વિરમજી
આ શું?
હે, એટલે આ શું હે લે?
આ તો નાવાનું હે. દોરા નાવાનું નાવાનું.
શું હે? એટલે માતાને તો એકલું પાણી જ ભર્યું હે લે.
આપણે આપણા કદીક થી ઓલિયો નાવા પડ્યો હોય તો
ના ભાવ ના એવો હોય ને, ના એવો હે.
આ તમે કહું ને
ઓય
ઘઉં કદાચ છે હોલિયો તો લ્યા, પણ એ આખો મેળો ફરી વેળા પણ હોલિયો હાથમાં કેમ આવતો નથી?
જોવું પડે આપણે.
તો ઓલાને ગોતે, ઓલાના ગોતવાના હોય ને કામ છે. લે આખો દી ગોતો ને તો હાથમાં ના આવું, તમને ક્યાં ખબર છે?
હવે
હાથમાં આવી જાય ને
જોવું પડશે.
પટ્ટી પાડી દો.
એવી પટી પાડો. એ હાડો હવે પછી
હે
અંધારું થઈ જાય એમાં ચડી નહીં.
હા અંધારું થઈ જાય લે.
હે દોરા સ્વિમિંગ પુલ બનાવીને મેલ્યો હો.
હા, મસ્ત બને હો મારા બેટા.
ના એવું નહીં.
આવો બધું પાછું
એટલે હોલિયાન ગોતવાનું કરો, હોલિયાન હેડો.
એટલે એ આ પણ હવે તો હોલિયો કેટલે હશે લ્યા.
હા આખા દાડાના રખડાવાળો. એ
એ એને ગોતવાની ખટક કરજો પાછો ચાય પી રહ્યો છે.
એટલે ઓલે શેલડી રસ પીવા નહીં બેસી ગયો ને પાછો.
ના ના એમ તો નથી પૈસા નથી કાઢે એવો હોય રહ્યો.
લેડો એ ન્યા લેબા આમ દાદા કેટલી સદગુરુ આવી એટલી.
સદગુરુ તો વાત જ જવા દે વણ તો.
અને આ શું હે?
એ મોત નો કુવો હે.
એટલે મોત ના કુવા વળી જવાતું હોય છે. એટલે જોરો છે કે એ જોરા.
કેમ? હેડો હેડો
એટલે આ ક્યાંય કોમ નહીં.
એટલે હા
ક્યાં
એમાં તો ના સડે એમ તો બીઆ છે પાછો.
ક્યાં હે પાછો? ઓલા મને કહી ગયો પાછો.
કાકા જલેબી જલેબી લેતા આવી ની જો તો.
અંદર બેહો, જલેબી આવી જાય.
ઓ કાકા આ બાજુ ને.
હે બા, આખા દાડાના ગોતરા થાકી ગયા, મને પગે દુખે ને ભૂખે લાગી.
તો જલેબી ખાય છે
હવે ઈરો જડે ના જડે પણ જલેબી કેવી પડી અમદાવાદ. આ જલેબી ખાવી મારે ખવડાવવી પડશે મારે.
તો અંદર બે જાય ખુરશી મારો તો ખર.
ભૂખ લાગી, હેડો હેડો અંદર જલેબી ખાવી તો જડો જડે ને કઈ નહીં ચોરા.
હેડો.
કાંઈ નહીં જલેબી
પણ આપણે મને તો ભૂખ લાગી છે, ખાવું જ પડે ને કઈ. એમને પૂછ્યા પેટે છે ને ગોતું.
ના ના ના, ખાવું પડે.
જલેબી એટલે હારી.
ના અલ્યા, આ જલેબી પાછી મસ્ત હોય જલેબી હો, મજા આવે ખાવાની.
ઓય ઓય, હા બે હવે ખુરશી હવે.
ઓર્ડર આલ, ઓર્ડર આલ જલેબી ના તો.
એટલે આ
એટલે હમણાં બેહું કે હમણાં બેહું છે?
હા, ખુરશી હોય પડી છે.
હે, આ
ઘણી ખુરશીઓ પડી.
એટલે ખુરશી તો લોટ છે લ્યા.
ટેબલ બધા પડ્યા જો, આ ખુરશી છે ને.
હે, તો ટેબલમાં બે.
ટેબલમાં બે ખુરશી બે.
એટલે હોય આ આરજો ખુરશી.
હવે આ જો.
એ આ લે ખુરશી. અલે આ કોણ બેઠો?
અરે
અલે જલેબી લે, જલેબી લે.
આ શું કરે છે?
એટલે
આખા દાડાના તને ગોતારા હા, અને જલેબી ખાયો હોય બેઠો બેઠો.
શું કરે તું તે?
એ ઈ કરે લે, ભૂખ લાગી ભૂખ.
એટલે ભૂખ લાગી મારા હતું
અલ્યા પણ આખા દાડાના ગોતારા ક્યાં હતો તું?
મને શું લ્યા ગોતવો પડે?
એ જોરા આને ચક
એ તને ચાના ગોતાને ખબર છે?
હા કે મને
અંકલ અંકલ
તે ડોશીએ ગોત
જલેબી જલેબી ને
ડોશી છોકર ના હાલે.
તારી
રોજી જોગને આલે ને એટલે ખાવા દઉં.
તાર ડોશીએ ચારનું કીધું અમને ગોતીને લાવજો ખરી એને ડોહાને.
એ
હે, આ તે એકલો એકલો જલેબી ખાય ને શરમ નહીં આવતી?
હા
અલ્યા સાટુડો સાટુડો એકલા એકલા ખવાય?
લે પણ તમે તમારા પૈસાની મંગાઈ ખો ને.
ચપ.
એટલે એ લે બા
ઓલા એમ ના હોય,
ખાઈ જા વિરમજી.
હા, ખાવ લે,
આખા દાડાના ગોતારા તને.
આ લે
ખાવ લે, ખાવ.
તારે શું ખાવું હોય?
લે લાય ને ઈ લાય.
આ ખાઈ જાય એ હાથ ના લાખો દીધો.
હે
એટલે
આલે હવે આ ખા લે, એક લે, ખાઈ જા ખાઈ જા.
તમે તો સોન કોઈ
અરે
એ પણ તને શરમ આવે? અમે મેળામાં ગોતે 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 થાય ચાલ્યા.
આ કરે તો
બીજી 250 ગ્રામ મંગાય.
કટકો ના વધવા દીધો.
ડબલ ભૂખ લાગી હતી.
હારું હવે મંગાઈ ખાઈ લે ભાઈ, તમ તારા પૈસા.
બીજી મંગાય.
કના પૈસા નહીં હતું
હા તો અમે હાલ દઈએ, હવે તું તારી નોકરી મંગાઈ લે.
હવે આ છોકરા ખાય ને જલેબી આ એવા લાગે તને? અમે
તો તે શું લેવા આયા મારી ચીડી ચીડી?
2 કિલો જલેબી મગાવતો હતા દેખે, 2 કિલો જલેબી મગાય.
કોણ હે ગોતન છે રે મેળામ છું?
અરે ભૂખ લાગી ભૂખ.
નથી મંગાવી જાવ જો ને આજે
ચમ અરે આમ ચમ કરે લે? આ તમે કોક કરે લે લેબા.
મંગાઈ ને ભૂલ ગયા,
અલે મંગાય મંગાય મંગાય.
શું મંગાવ?
જલેબી.
જલેબી મંગાય હવે.
નથી હું તો કોઈ મંગાવવાનું. હવે તમે ખાઈને આવો.
એ એક કામ કર, જે જલેબી 2 કિલો આપણે બધા મગાવો બરોબર, જે ચેડા ખાઈ રે એનો બિલ આખું હાલ દે.
હા
એ એ ઓલા ઉભા,
એટલે પણ ચમ આમ કરે હરે?
જાવ.
એટલે આરો તો પૂરા બંધાતો જ નહીં.
એ ઓલા બરાબર હે, મને ભૂખ જબર લાગી, હું ખાઈ ગયું.
હા
હેડો.
હાલો
શું કરવા?
જે ચેડા ખાય ને, જે ચેડે રે
2 કિલો મંગાવે છે.
હા, સારું.
એનો બિલા લે. બરોબર?
2 કિલો જા.
કરતા ઓર્ડર જાય, ઓર્ડર આવતા જા.
ઓર્ડર હાલ દે.
2 કિલો, 2 કિલો લેતા જા.
મારે કશું ઓર્ડર નથી આલું.
કે મારે આમ કરે છે?
વાત કરો, તમે બધા ખાઈને જતા રહો.
તારા વાદે આખા દાડાના ભૂસા.
પણ તું હાવ પેલો ખાઈ લેજી ને
જા.
ના,
યાર,
મંગાઈ હવે જા.
એ લે, ઓલા જા, ઓલા ઓલા મંગાય મંગાય.
જા. આ તો
તારું કામ નહીં જલેબી ખવડાવવાનું ભાઈ. ઓલા
એટલે શરત કરવી એમ ને?
આઈ જાઓ તારે દાડો.
સારું, જે જેડે ખાય એ પૈસા આલે, બરોબર?
હો બરોબર.
બરોબર. હા, તું જલેબી લેતા જા.
2 કિલો લેવ.
આ બે કિલો લેતા જા.
ઓલા
હા ભાઈ, એટલે કાકો ક્યાં ગયો?
બરોબર. કાકો તો આવે યાર.
જલેબી લેતા આવજો,
કાકા લાયા નહીં 20 રૂપિયાની જલેબી પોકાડી તો બીજી મંગાવી છે.
2 કિલો લેતા આવજો.
આ લાવ, બે હોત ભાઈ.
હું બીજી બીજી
ભાઈ ખુરશી મેં ભાઈ ને.
હવે આવી જો, ખબર પડે.
એટલે અમી તો ખાઈ જાય છે, તું મંગાય ખરી.
લઈ જા હમણાં. સામે આવતો, સામે સામે આય, સામે.
ઓય
તરત તો તને ખબર હે ને પાછી.
હું હવે શરતની ખબર છે.
હા.
પૈસા ફૂટે આવ્યો ઉતાવળ કરવાની પર
એટલે
એટલે
પૈસા છે ને ભૂડા.
તે ચેડા ખાઈ રહે એને
ખાવા દે ને, ભૂખ લાગી.
એને ખાઈ એને પૈસા આલવાના.
આવવાના જ છે.
એટલે હું ચાઇના છેતરું, તમને ખબર નહીં.
સારું જ
આ તો તમે મને આથી છેતરી ગયા, હું અહીં ભૂલી ગયો.
સારું કર્યું તો આમે આવે લ્યા ભાઈ હમણાં.
સારું સારું. ઓલા ભૂખ તો લાગી ને તને, આખા દાડાના ગોતારા. હા, આખો મેળો ફરી વળ્યા આખો.
એ ડોશી તો મને જેવી વર્તી ખબર તારી.
જો પેલા પેલી 20 ની આવી હતી અને 500 બીજી. હા.
હા હા, જલેબી હવે ભાળી.
એ હાથા લડજો, હાથા લડજો, ભાગ પાડ દો.
એ ભાગ પાડલો, ભાગ પાડલો.
ઉભા.
આ તો શરત ની છે ઓલા, ખબર હે ને તને?
આ બે લેરા તારી, આ બે
ઓલા
હમણાં મેલું બધી હરખી હરખી થવી પડે.
એ એક બરોબર. આ ના ના, તું તને ના ખબર પડે.
ઓય ઓય,
આ ઓલા તારી બરોબર.
હા, આ ઓલા, આ ઓલા ની ઉભા રહો, આ ઓલા ની, આ ઓલા ની, ઓલા દો.
હે હા બરોબર, ઓલા બરોબર ને?
બરોબર ને? તને ઘણી આવે.
આ ભાગ રેડી હે ને?
Ready ready, હા, હું રેડી રેડી.
હે કમ્પ્લીટ ને? જો હવે આમાં મન દુખ નહીં ને તો સારું.
ના બેટા, બેટા હાલી છે મને વધુ પૈસા
હેડો કરો ચાલો, હેડો કરો ચાલો, હેડો.
ઉતાવળ કરે હવે ઓલા
ભલે ભલે કાંઈ કાંઠે જાવી છે.
જવો મેઠ્યો ઓલા.
ઓલો તો આમ ભડકાયો છે, શું શિખર?
એટલે ઓલા શું કરે?
ક્યાં ઓલા ઓલા શું કરે છે? જો એટલે એ ઓલા હાકરે
ઓલા કાકો બોલાવે ઓલા. ઓલા કાકો શું કહેરા પૈસા નું કહેરા?
ચડે ચડે.
શું કાકા?
પૈસા લાવો કે
હાલો હાલો.
ઓલા ખાઈ જા, મારે પતી ગયું છું.
એવી ના પડે.
ઓય
ના ના
ઓલા શું કરે?
જોરા, આપણે પતી ગયું.
ઓલા
શું ભાઈ?
એ હમણાં
જબર મેઠી લાગે ઓલા.
ઓલા તો આખો ટેકો ગયો.
હા
ઓલામાં ચાલે.
લેરો તો ખાઈ રહ્યો.
મને ભૂખ લાગી ત્યાં બા.
આ એ ખાઈ જા આપણે.
એટલે
હા,
મજા આવી ગયો ખાવાની, મજા આવી ગઈ.
બધા મસ્ત હો, જલેબી ખાઈ જાજે.
ચલો, પૈસા માર દેવા પડે.
વાત પડે ને તાર.
ના દેતા જો એને મને
કેમ
ચલા ભાઈ,
પૈસા દેવા પડે.
સારા તો આપણે શું થઈ ગઈ છે?
કેમ
હા, કે જેના ઢગલો પડ્યો ને એ જલેબી.
આપણે બોલી શું કરી હતી?
સારું ને? હાલો, હું મારી આઈડિયા છે, આવું જાઉં જાઉં.
હે
એમ
પૈસા આલે ના.
હું હે, હું મારી આઈડિયા
એ હેડો આપણે.
હે
આવજે જ ને તાર.
આપણે હેડો.
હેડો આપણે
જાઉં, પૈસા હું આલી અને હાલો.
બરોબર.
ઓલા શરત ના લગાવો તો હવે હારી ગયો હે.
એ હેડો.
હવે આ તો હું ખાઈને આવું.
ખાઈને આવી યાર,
પૈસા લઈ લેજો. આવી ગઈ ખાવાની હો જલેબી.
મજા આવી ગયો.
મને તો ભૂખ એવી લાગી હતી ને.
આ ભાઈને
બારો બાર એવું કાઢ્યું છે ને.
એ
નહીં
આ ભાઈને કીધું આપણે પૈસાનું
મજા આવી ગઈ.
માથે.
આ ઓલો માણસ છે ને બહુ ખતરનાક માણસ છે.
હા,
ગિલેન્ડર હે પાછો.
ઓય છેતરીને આયા તમને, તરત હારી ગયો હે.
ઓય
પૈસા લીધા વગર તો નહીં હું મળે.
હા, પૈસા
હા, તમે તાર જાઓ તો લઈ લઈશ યાર.
તો બરોબર.
હેડો હેડો આપણે હેડો.
જલેબી જબર બનાવી તો જોરા, મજા આવી ગઈ ખાવાની.
ઓ કાકા, પૈસા જલેબીના
બોલો, દાદા જલેબી
20ની પેલા ગાંઠી, 120ની 25ની ગાંઠી, 140 રૂપિયા લાવો.
લ્યો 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 તમારી જલેબી પાછી.
ના પણ એમ ના કહેતા તારી પાર્સલ કરી આલું, પણ ના કહેવાય તમારે માપે માપે ઓર્ડર આલવો પડે ને.
એટલે પણ મારથી નથી ખવાતી, વાત કરી રહ્યા છો. તો પણ હવે નથી ખવાતી, આટલી પાછી લઈ લો.
ના તો પાર્સલ કરી આલું, પણ પૈસા તો તમારે આલવા જ પડશે.
તો પણ આરી પાછી લઈ લો ને તમારી જલેબી.
ના ચાલે ને એમ.
તો પણ માર નથી ખવાતી,
ના ના રે, પેલા પાર્સલ કરી આલું. એ ભાઈ જબલું લાવો ને, પાર્સલ કરી આલું.
પાર્સલ નથી ખાવું.
ના ભાઈ, જબલું લાવો ભાઈ, પાર્સલ કરી આલું. પૈસા તો આલવા જ પડશે ને. લાવો જબલું.
એટલે પૈસા ના મળો.
ના, પૈસા તો કાકા તમારે આલવા જ પડશે.
પકડો.
લાવો, પાર્સલ કરી આલું. તમારા છોકરા ને ઘરે છોકરાને આલી દીધું, છોકરા ખાઈ જાય. લાવો લાવો પૈસા, 140 રૂપિયા લાવો.
લે શું?
પણ તમારા જેવા તો અમારા મેળામાં બધા ખૂબ આવે.
એટલે મને ઓળખો છો?
ઓળખા તાર તો કાં ના પણ લ્યો, તમારા જેવા તો બધા આવે.
વાત કરી રહ્યા છો?
બધા એમ જ કહે છે કે તમને ઓળખા, બધા ઓળખા જ છે અમે.
આમ કેમ કરી રહ્યા તમે?
ના પણ પૈસા તો આલવા પડે કાકા, એમ ના ચાલે ને. તમારા જેવા બધા મેળામાં અમારે આવે.
ના નથી. આ
પૈસા તો કાકા, તમે પૈસા ના આવે તો નહીં જવાનું.
શું કરશો?
હે, કશું કરશે નહીં તો બેહાઈ રાખશે.
તો
મારે ચોતરી કરશે તમે આખો દાડો બેઠા બેઠા.
હું તો બે જતો રહી. એટલે પૈસા નથી
તમારા પૈસા ના આલવા તો એક કામ કરો, ચલો હવે વાહન ધોઈ નાખો.
તો પેલા ચારે કને ના રહી.
પછી તો પહેલા તમે ઓર્ડર તમે આલ્યો હતો ને, વાસણ તો ધોવા જ પડે.
એટલે વાસણ ધોરા છો?
હેડો તો
ઉપર ઉભો રે ભાઈ,
વાસણ ધોવા, પૈસા ના વાસણ ધોવા પડે.
વાસણ ધોવા એના કરતા પૈસા દેવા હારા. કેટલા થાય?
140 રૂપિયા.
હાલો, 140 છે. લે પકડો.
જો તમારા જેવા તમારે આવે બધા હોય,
એટલે આ તો હવે જવા દો, જે થયું બરોબર છે.
તમારા જેવા તો આવે અમારે રોજ હોય. કારણ.
સારું કયું બચી ગયો ને વાસણ ધોવો પડો તો. એટલે આજ તો તમે મને છેતરી ગયા છે, પણ કાલ વહેલો દાડો ઉગવા દે, કાલ તમારો વારો. જો તમારી કઈ પૈસા ના ભગવાન તો મારું નામ ભોલો નહીં.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.